નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીમાં એક યુવકે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવવાનો પ્રયાસ હાથ ધર્યો. હિંમતનગર એક બેંકમાં ફરજ બજાવતા વડાલીના સગરવાસમાં રહેતા મેહુલ ગણપતભાઈ સગર, તેઓએ હિંમતનગરના ચિરાગપુરી બિપિનપુરી ગોસ્વામી પાસેથી છૂટક છૂટક રીતે ચેક મારફતે 75 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેમાં મેહુલભાઈએ 25 લાખ રૂપિયા ચિરાગપુરીને પરત કર્યા હતા અને બાકી નીકળતા 55 લાખનું દર મહિને 10,000 વ્યાજ તેમજ 1 લાખ રૂપિયા ચૂકવતા હતા. ત્યારે આ મહિનામાં મેહુલભાઈ ચિરાગપુરીને વ્યાજ ચૂકવી ન શકતા બેંકમાં ચેક જમા કરાવવાની અને પરિવારને કથિત ધમકી આપતા મેહુલભાઈએ ડિપ્રેશનમાં આવી સુસાઇડ not લખી ઝેરી દવા ગટગટાવતા સારવાર અર્થે ઈડરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સારવાર દરમિયાન મેહુલભાઈની સ્થિતિમાં સુધારો થતાં તેઓએ ચિરાગપુરી બિપિનપુરી ગોસ્વામી વિરુદ્ધ વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે વડાલી પોલીસે સમગ્ર બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે વધુમાં વડાલીમાં એક મહિના અગાઉ એક જ પરિવારના પાંચ સભ્યોએ વ્યાજખોરોના ત્રાસથી ત્રાહિમામ થઈ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.